કે માતા નાગણી છે, નાગમાતા એ આવે છે વિઘ્ન કરવા નહીં પણ માપવા આવે છે કે આ રામનું કાર્ય કરવા માટે નીકળ્યા તો છે પણ કેટલાક ટકી શકે છે, પરીક્ષામાંથી કેટલાક પસાર થાય છે. એટલે નાગમાતાને જોયા અને હનુમાનજી બોલ્યા છે કે માં, આપ મારા માર્ગમાં? કે હા, હું તને ખાવા માટે આવી છું. ખાવા માટે? પણ હું તો રામ કાર્ય કરવા માટે જાઉં છું. એક કામ કરો માં, જ્યારે હું શ્રીલંકા જાઉં સીતાજીને રામનો સંદેશો આપું, રામને જે સંદેશો આપે મારા રામને આપી પછી હું તમારા મુખમાં પેસી જઈશ, મને ખાઈ જજો. ઓહો, નાગણી નાગમાતા એને આવો ઉપદેશ લાગુ ન પડે ધર્મનો. મને તો ભૂખ લાગી છે, ભૂખ લાગે ને ત્યારે ધર્મ દૂર રહી જાય. એટલે હનુમાન, હું તારી વાત માનવા તૈયાર નથી, હું તને ખાઈ જઈશ. આમ કહીને હનુમાનજી મહારાજને ગળવા એને એટલું મુખ પોળું વિસ્તાર્યું, એક ઓઠ ધરતી ઉપર, બીજો આકાશમાં અડ્યો છે. હનુમાનજી જોવા લાગ્યા કે ઓ, આ માતા તો મને ગળવા માંગે છે. કે જસ જસ શુર સાબદનું બઢાવા શ્રી
શ્રી રામ જય રામ જય જય રામ.
જસ જસ સુર સાબદનું બઢાવા.
શ્રી રામ જય રામ જય જય રામ.
કપિતનું કીન દુગુણ વિસ્તાર.
શ્રી રામ જય રામ જય જય રામ.
જેમ નાગ માતા નાગણી એ મુખ વિસ્તારે છે, પોતાનું મુખ પોળો કરે, હનુમાનજી ડબલ થવા લાગ્યા. એટલે પેલી એને કઈ ગળી શકે નહીં. છેવટે સુરસાઈએ એટલું મુખ વિસ્તાર્યું, દરિયો દેખાતો બંધ થઈ ગયો. હનુમાનજી વિચાર કરવા લાગ્યા કે ઓહો, હવે એક કામ કરું, મારી પાસે બધી જ વિદ્યા છે. એટલે હનુમાનજી નાનું રૂપ લઈ એના મુખમાં જઈ પાછા બહાર નીકળી ગયા કે માં, તારે મને ખાવો તો ને તો તે મને કેમ ખાઈ ન લીધો, હું તો બહાર નીકળી ગયો છું. એ જ વખતે તુલસીજી લખે છે કે આશીષ દેઈ ગઈશો હર્ષિત ચલેવું હનુમાન. સુરસા નામની નાગણી કહેવા લાગી કે હનુમાન, હું તો તને માપતી હતી, હું તો તારી પરીક્ષા કરતી હતી કે રામ કાર્ય કરવામાં તું કેટલો અટલ રહે છે, દ્રઢ રહે છે, મારે જોવું તું. પણ જા, મારો આશીર્વાદ છે તને, તને રામ મળશે તો રામનું કાર્ય કરીશ. હનુમાનજી ફરી ઉડાન ભરી. પાછું ત્રીજું વિઘ્ન આવ્યું. ભક્તિનો માર્ગ તો છે સુરાનો, આમાં નહીં કાયરનું કામ. જો ઘરની અંદર તમે એક કામ પૂરું કરી લ્યો ને ત્યાં બીજું સામે દેખાય, એમ થાય કે બસ હવે આ એક જ છે, એ પૂરું થાય ત્યાં ત્રીજું આવી જશે.
જીવનમાં એવું જ છે કે એક કાર્ય માણસનું પૂરું થાય, એક વિઘ્ન ત્યાં બીજું સામે જ છે. ફરી એક સિંહિકા નામની રાક્ષસી આવી. હનુમાનજી ઉડતા હતા, એને એમ થયું કોઈ દેખાતું નથી અને મને હનુમાનજીને ચક્કર આવવા માંડ્યા. હનુમાનજી ઉડી ન શક્યા, હનુમાનજીની ગતિને રોકી લીધી. અને હનુમાનજીના મનમાં એમ થયું કોઈ તાંત્રિક વિદ્યાવાળું આટલામાં લાગે, મારી ગતિને કોઈ રોકે છે. પણ પાણીમાં નજર કરી તો કોઈ દેખાય નહીં, ઉપર નજર કરી તો દેખાય નહીં. અદ્રશ્ય શક્તિથી એ સિંહિકા નામની રાક્ષસી હનુમાનજીના પડછાયાને દબાવીને પછાડવા માંગતી હતી કે રામ કાર્ય કરવા જાય ને પેલા પછાડી દઉં, એટલે રામ સીતાજી સુધી ભક્તિ સુધી પહોંચવો ન જોઈએ. હનુમાનજી મહારાજ મનમાં રામનું સ્મરણ કર્યું ને ત્યાં એ પાણીમાં એને દેખાણી કે ઓહો, આ જળની અંદર તો કેટલાય જીવ, એને કેમ ખાતી નથી, અને આકાશમાં ઉડે ને તો ખાય છે. આનો અર્થ એ પોતાના જેવા માણસો હોય ને એની ઈર્ષ્યા નથી કરતું આ જગત, પોતાના કરતા કોઈ ચડિયાતું થાય ને ત્યારે પછાડવાની કોશિશ કરે. અમારા કરતા કઈ રીતે કેમ આગળ નીકળ્યા, હવે આને કેમ પછાડવા. એટલે હનુમાનજી કહેવા લાગ્યા કે મને ઊંચતો ઉડતો જોયો ને ઊંચે, એટલે ત્યાં કર્યું. એક જ મુષ્ટિકાનો પ્રહાર અને એનો નાશ કરી નાખ્યો. ફરી હનુમાનજી ઉડાન ભરે છે. હનુમાનજી આગળ જાય છે. કહેવાય છે રામનું સ્મરણ મનમાં છે. ત્રણ ત્રણ વિઘ્નો આવ્યા, હનુમાનજીને ઉપવાસ થયો છે, નિર્જળા. જે દિવસે ઉડાન ભરીને તે દિવસે માગસર મહિનાની એકાદશી હતી, એટલે મોક્ષ એકાદશી જે કહી એનો નકોરડો ઉપવાસ, પછી બારસનો ઉપવાસ. હવે લંકા સુધી આવીને પહોંચ્યા. હનુમાનજી મહારાજના મનમાં થયું કે હવે કદાચ વિઘ્ન આવે કે કેમ, અહીંયા કાંઈ નક્કી જ થતું નથી શું થાય છે. અને જ્યાં એ લંકા નગરીમાં પહોંચ્યા, જોયું તો કનક કોટ વિચિત્ર મણિકૃત સુંદરાયતનાદના ચૌદ હટ હટ સુબટ બીથી ચારુપુર બહુ વિધિ બના ગજબાજી ખચ્ચર નિકર પદચર રથ બરૂથ નિકોગને બહુરૂપ નિશિચર જૂથ યતિ બલ સેન બરનત નહીં બને બન બાગ ઉપવન બાટિકા અરસર કૂપ બાપી સોહી નર નાગ સુર ગંધર્વ કન્યા રૂપ મન મોહી. સોનાનો કિલ્લો છે. એક પહાડ ઉપર હનુમાનજી ચડીને પેલા વેલા આખી લંકા નગરીને જોઈ લીધી કે ઓહો, માલિક છે હોશિયાર, સોનાનો કિલ્લો બનાવ્યો છે. આની નગરીમાં આવ્યા પછી ભલભલા નીકળી શકે એવું નથી. રંગબેરંગી મણીઓથી શણગારેલો, ક્યાં કુવાઓ છે, તલાવડીઓ છે, ફૂલવાડીઓ છે, બાગ બગીચા રાચ રચેલું શોભા મહાદેવની આપેલી શ્રીલંકા નગરી છે. શોભાની કોઈ સીમા નથી, પણ ઉપયોગ કરતા ન આવડ્યો, એની વૃત્તિ બરાબર ન રહી રાવણની. હનુમાનજીએ જોઈ લીધું કે હવે જાવું તો છે લંકા નગરીમાં, અને આ રાવણનો પેરો, એમ કહેવાય છે યમરાજા દોડીને આવ્યા વજ્ર લઈને. હનુમાનજી જોઈ ગયા, જય શ્રી રામ બોલ્યા તા યમ પાછા હટી ગયા કે યમરાજા તમે? કે હા, આ ખોટા માણસને સાથ આપવાનો ભગવાને મને સમય આપ્યો, મને હરાવી દીધો છે, આને મને અહીંયા રાખ્યો છે કે રાત્રિના પણ કોઈ માણસ લંકા નગરીમાં પહોંચવું ન જોઈએ, એટલે મારે પેરો ભરવો પડે છે. હનુમાનજીએ કહી દીધું કે આજથી તને હું રજા આપું છું. રાવણ શું આપતો હતો? જાઓ, જરાય નહીં ડરતા, અને તમને કાંઈ પણ કરે નહીં યમરાજાને કે તો મને કહી દેજો. અને યમરાજાને ત્યાંથી હનુમાનજી મહારાજે સીધા વિદાય કરી દીધા. પણ રાવણનો પેરો, હનુમાનજીએ કેવું રૂપ લીધું? મસ્તક સમાન રૂપ કપિ ધરહી.
શ્રી રામ.